હારીજ પોલીસે લાખો રૂપિયાનો વિદેશી દારૂ પકડી પાડ્યો. હારીજ પોલીસે લાખો રૂપિયાનો વિદેશી દારૂ પકડી પાડ્યો. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં બુટલેગરો બેફામ બન્યા છે. શહેર તેમજ તાલુકામાં દારૂબંધીને લઈ પીઆઈ નીરવ શાહ એક્શન મોડમાં. હારીજ પોલીસ સ્ટેશનના પીઆઈ નીરવ શાહ અને સ્ટાફ દ્વારા મોડી રાત્રે લાખો રૂપિયાનો વિદેશી દારૂ પકડી પાડ્યો હતો. હારીજ તાલુકાના રોડાથી સુદ્રોસણ માર્ગ પરથી મોડી રાત્રે વિદેશી દારૂ ભરેલી ગાડી પકડી પાડી હારીજ પોલીસે. ગાડીમાંથી વિદેશી દારૂ બોટલ એક હજાર એકસો છોતેર, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ છોતેર હજાર બસો સાહીઠનો વિદેશી દારૂ પકડી પાડ્યો હતો. વિદેશી દારૂ તેમજ ફોર્ચ્યુન ગાડી મળી કુલ કિંમત રૂપિયા અગિયાર લાખ છોતેર હજાર બસોનો મુદ્દામાલ પકડી પાડ્યો હતો અને કાર ચાલક કાર મૂકીને ફરાર થઈ ગયા હતા. હારીજ પોલીસ દ્વારા ગાડી તેમજ લાખો રૂપિયાનો વિદેશી દારૂ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.